નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શું તમે ધોરણ 12 સાયન્સની અંદર કોઈ વિષયની અંદર નાપાસ થયેલા છો અથવા તો 11 સાયન્સ કમ્પ્લીટ કરીને હાલ ધોરણ 12 સાયન્સની અંદર એક Regular વિદ્યાર્થી તરીકે અભ્યાસ કરી રહ્યા છો? વિદ્યાર્થી મિત્રો, Regular હોય અથવા તો Repeater વિદ્યાર્થીઓ હોય, દરેક વિદ્યાર્થીઓ માટે તમને બોર્ડ તથા GUJCET પરીક્ષા 2025ની અંદર એક યોગ્ય સ્કોર કવર કરાવવા માટે Chemistry by NIMESHSIRની પૂરેપૂરી ટીમ તૈયાર થઈ ચૂકી છે. તમારા માટે લાવ્યા છીએ બોર્ડ તથા GUJCET પરીક્ષા 2025 માટેની એક સ્પેશિયલ બેચ્. વિદ્યાર્થી મિત્રો, આ બેચ જે છે ઓનલાઈન તથા ઓફલાઈન બંને માધ્યમની અંદર અવેલેબલ છે. ઓલ ઓવર ગુજરાતમાંથી તમે કોઈ પણ જગ્યાએથી હોય, તમે આપણી ટીમ પાસે ભણી બોર્ડ તથા GUJCET પરીક્ષાની અંદર એક બેસ્ટ પરિણામ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ કોર્સની અંદર જોડાવા માટે અથવા તો આ કોર્સ રિલેટેડ વધારે કોઈ ઇન્ફોર્મેશનની જરૂર હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો 8866605548 ઉપર.